ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામે પત્તાપાનાનો રૂપિયાથી હારજીતનો જુગાર રમતા બે ઈસમોને પોલીસે ઝડપી લીધા હતા, જ્યારે અન્ય નવ ઈસમો પોલીસની રેડ જોઈને નાસી ગયા હતા. ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયા પોલીસ ટીમને ખર્ચી બીટ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ગોવાલી ગામે લીમડી ફળિયામાં પંચવટી બાગ નજીકના એક મકાનના પતરાના શેડ નીચે બેસીને કેટલાક ઈસમો રૂપિયાથી પત્તા પાનાનો હારજીતનો જુગાર રમે છે. પોલીસને મળેલ બાતમી મુજબના સ્થળે રેડ કરતા ત્યાં બેસીને કેટલાક ઈસમો જુગાર રમતા જણાયા હતા. પોલીસની રેડ જોઈને કેટલાક ઈસમો નાસી ગયા હતા, જ્યારે બે ઈસમો ઝડપાઈ ગયા હતા. ઝડપાઈ ગયેલ ઈસમોના નામ પૂછતા તેમના નામ સુરેશ કાલિદાસ વસાવા અને દીપક રેવાભાઈ વસાવા હોવાનું જાણવા મળ્યું હતું. પકડાયેલ ઈસમો પાસેથી નાસી ગયેલ નવ ઈસમોના નામો જાણવા મળ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી રોકડા રૂપિયા નવસો નેવું તેમજ જુગાર રમવાના પત્તા પાના કબજે લઈને જુગાર રમતા પકડાયેલ તેમજ નાસી ગયેલ ઈસમો સુરેશ કાલિદાસભાઈ વસાવા, દીપક રેવાદાસભાઈ વસાવા, દલસુખ આમીરભાઈ વસાવા, શૈલેષ રમેશભાઈ વસાવા, કિશન મનાભાઈ વસાવા, રમેશ મથુરભાઈ વસાવા, દિલીપ મથુરભાઈ વસાવા, રાજુ ઈશ્વરભાઈ વસાવા, નિલેશ મોહનભાઈ વસાવા, કિરણભાઈ તેમજ અનિલભાઈ તમામ રહે ગામ ગોવાલી, લીમડી ફળિયું, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.